હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં.
આજે હું તમારી સાથે શેર કરીશ શુદ્ધ દેશી ઘીમાંથી બનતી ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવી નાનખટાઈ બનાવવાની રેસીપી. આ નાનખટાઈ આજે આપણે કઢાઈ અને ઓવન બંનેમાં બનાવીને તૈયાર કરીશું, જેથી કોઈપણ વ્યક્તિ એકદમ આસાનીથી આ નાનખટાઈ બનાવી શકે. સાથે જ આ નાનખટાઈ આજે આપણે ઘરમાં રહેલી 4થી 5 સામગ્રીમાંથી બનાવીને તૈયાર કરીશું. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ નાનખટાઈ બનાવવા માટે આપણે ઘરમાં રહેલી કોઈપણ એક મોટી સાઇઝની વાટકીનું માપ સેટ કરી લેવાનું છે અને તે જ વાટકીથી આપણે બધી જ વસ્તુ લઈશું. તો સૌપ્રથમ નાનખટાઈ બનાવવા માટે મેં અડધી વાટકી જેવું ઘરનું શુદ્ધ દેશી ઘી લીધું છે. થોડુંક જામેલું અને રૂમ ટેમ્પરેચર ઉપર હોય તેવું ઘી લેવાનું છે. અને તે જ વાટકીના માપથી મેં અડધી વાટકી જેવી દળેલી ખાંડ લીધી છે. એકદમ ફાઇન પીસેલી હોય તેવી ખાંડનો આપણે ઉપયોગ કરવાનો છે. હવે બધી જ વસ્તુને એકદમ બરોબર મિક્સ કરી લઈશું. આ રીતે 5થી 7 મિનિટ સુધી આ મિક્સચરને આપણે ફેટવાનું છે, જેથી મિક્સચર આપણું એકદમ લાઇટ થઈ જશે અને તેનો કલર પણ ચેન્જ થઈ જશે. આ રીતે એક જ ડાયરેક્શનની અંદર આપણે મિક્સચરને ફેટવાનું છે. હવે 5થી 7 જ મિનિટની અંદર મિક્સચર આપણું થોડુંક લાઇટ થઈ ગયું છે અને તેનો કલર પણ થોડોક ચેન્જ થઈ ગયો છે. આ રીતે એકદમ વ્હાઈટ કલરનું આપણું મિક્સચર બની જશે અને આ રીતે ચેક કરીએ તો જે રીતે વ્હીપ ક્રીમ હોય છે તે રીતનું આપણું મિક્સચર બની જશે. તો હવે આપણું મિક્સચર બનીને રેડી છે. હવે આ બાઉલની ઉપર આપણે એક સ્ટ્રેનર રાખી દઈશું અને તેની અંદર આપણે 1 કપ જેવો મેંદો એડ કરવાનો છે. જે તમે વાટકીનું માપ લીધું હોય તો આપણે 1 વાટકી જેવો મેંદો એડ કરવાનો છે. તમે મેંદાની જગ્યાએ ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ બેસ્ટ રિઝલ્ટ તમને મેંદામાંથી જ આવશે. હવે તેની સાથે આપણે જે જમવામાં મોટી ચમચીનો ઉપયોગ કરીએ છીએ તે 2 મોટી ચમચી ભરીને આપણે સોજી એડ કરી દેવાનો છે. તેની સાથે આપણે 2 ચમચી ભરીને ચણાનો લોટ એડ કરી દઈશું તે જ મોટી ચમચીથી. હવે તેની સાથે આપણે હાફ ટીસ્પૂન જેવો બેકિંગ પાવડર એડ કરવાનો છે. જે આ રીતે મસાલિયાની અંદર નાની ચમચી આવે છે તે અડધી નાની ચમચી આપણે બેકિંગ પાવડર એડ કરવાનો છે. આ રીતે હાફ ટીસ્પૂન આપણે બેકિંગ પાવડર એડ કરવાનો છે.
હવે આ બધી જ વસ્તુને આપણે આ રીતે સ્ટ્રેનરની મદદથી એકદમ સરસ ચાળી લેવાની છે. આ સ્ટેપ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તેને બિલકુલ પણ સ્કીપ કરવું નહીં. ફ્રેન્ડ્સ, દરેકની જોડે મેજરમેન્ટ કપ કે સ્પૂન હોતા નથી, પરંતુ મેં જે રીતે તમને નાની નાની બાબત સમજાવી છે તે રીતે તમે ફોલો કરીને નાનખટાઈ બનાવશો તો તમારી નાનખટાઈ પણ ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. હવે લાસ્ટમાં તેની અંદર આપણે અડધી ચમચી ઇલાયચીનો પાવડર એડ કરી દઈશું અને ચપટી થોડુંક મીઠું એડ કરવાનું છે, જેથી નાનખટાઈ આપણી વધારે પડતી સ્વીટ ના લાગે અને ટેસ્ટ બેલેન્સ થઈ જાય. હવે બધી વસ્તુને આપણે આ રીતે હળવા હાથે સૌપ્રથમ ચમચાની મદદથી મિક્સ કરી લઈશું. એકદમ હળવા હાથે આપણે તેને મિક્સ કરવાનું છે, વધારે પડતું હલાવી કે મસળીને આપણે તેને બિલકુલ પણ મિક્સ નથી કરવાનું. આ રીતે સૌપ્રથમ એકદમ હળવા હાથે મિક્સ કરીશું, જેથી બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ જશે. હવે આ મિક્સચરને આપણે હાથેથી ભેગો કરી લઈશું, વધારે પડતો મસળવાનો બિલકુલ પણ નથી. આ રીતે એકદમ હળવા હાથે આપણે તેને મિક્સ કરવાનો છે. આ સ્ટેજ ઉપર તમને એવું લાગે કે તમારું મિક્સચર ભેગું નથી થતું અને છૂટું પડી જાય છે, તો તમારે 1 ટેબલ સ્પૂન જેવું ઘી વધારે એડ કરી દેવાનું. તો હવે આપણું નાનખટાઈ માટેનું મિક્સચર આ રીતે ડો ફોર્મમાં બનીને રેડી છે. તો આ નાનખટાઈને સૌપ્રથમ આપણે કઢાઈની અંદર બેક કરવાની છે. તો મેં જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે, તેની અંદર આ રીતનું સ્ટેન્ડ રાખી દઈશું અને ઢાંકણ ઢાંકી આ કઢાઈને આપણે 10 મિનિટ માટે પ્રીહીટ થવા દઈશું. તો નાનખટાઈ બનાવવા માટે મેં આ રીતના ઢાંકણનો ઉપયોગ કર્યો છે, તમે આ રીતની પ્લેટનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ ઢાંકણની ઉપર આપણે આ રીતે બધે જ ફરતે ઘી લગાવી દેવાનું છે, જેથી નાનખટાઈ આપણી બન્યા પછી તળિયે બિલકુલ પણ ચોટે નહીં. આ રીતે આપણે ફરતે બધે જ ઘી લગાવી દઈશું. હવે તેની ઉપર આપણે બટર પેપર લગાવી દેવાનું છે. જો તમારી જોડે બટર પેપર ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો, તેની વિના પણ નાનખટાઈ તમે બનાવી શકો છો. હવે મેં બટર પેપર ઉપર પણ થોડું ઘી લગાવી દીધું છે. હવે આપણી બધી જ નાનખટાઈ એક સરખી બને તેની માટે મેં ઘરમાં રહેલી આ રીતની એક મોટી સાઇઝની સ્પૂન લીધી છે અને તે જ માપથી આપણે બધી જ નાનખટાઈ બનાવીને તૈયાર કરીશું, જેથી બધી જ નાનખટાઈ આપણી એક સરખી બનીને તૈયાર થશે. આ રીતે તેને ગોળ કરી લઈશું. આ રીતે ગોળ કરવાની છે. અત્યારે તેને પ્રેસ બિલકુલ નથી કરવાની, આ રીતે રાઉન્ડ શેપમાં જ રાખવાની છે. એ જ રીતે આપણે બીજી નાનખટાઈને પણ બનાવી લઈશું. આપણું નાનખટાઈ માટેનું મિક્સચર એકદમ પરફેક્ટ અને સ્મૂથ બન્યું છે. આ સ્ટેજ ઉપર તમને એવું લાગે કે આપણું મિક્સચર ડ્રાય લાગે છે અને ક્રેક્સ આવે છે નાનખટાઈની અંદર, તો તમારે 1 ટેબલ સ્પૂન જેવું ઘી એડ કરી દેવાનું અને બરોબર મિક્સચરને મિક્સ કરી લેવાનું છે, જેથી આ રીતનું એકદમ સ્મૂથ મિક્સચર બની જશે. આ રીતે આપણી બીજી નાનખટાઈ પણ બનીને તૈયાર છે. તેને થોડોક શેપ આપી દઈશું. અત્યારે તેને પ્રેસ બિલકુલ પણ નથી કરવાની.
એ જ રીતે આપણે ત્રીજી નાનખટાઈને પણ બનાવી લઈશું. અને હા, દરેક નાનખટાઈની વચ્ચે આપણે ખૂબ જ વધારે જગ્યા રાખવાની છે. આપણી નાનખટાઈ જ્યારે ફૂલશે ત્યારે ફૂલીને ડબલ થઈ જાય છે, એટલે આ રીતે તેની વચ્ચે ખૂબ જ વધારે જગ્યા રાખવાની છે. અને જો તમે થોડીક જ જગ્યા રાખશો તો નાનખટાઈ બેક થયા પછી ભેગી થઈ અને ચોંટી જશે, એટલે નાનખટાઈ વચ્ચે આપણે આ રીતે વધારે જગ્યા રાખવાની છે. હવે તેની ઉપર આપણે પિસ્તા અને બદામથી ગાર્નિશ કરી દઈશું અને થોડું હળવા હાથે આપણે પ્રેસ કરવાનું છે, વધારે બિલકુલ પ્રેસ નથી કરવાનું. આ રીતે તેને ગોળ રાઉન્ડ લાડુના શેપમાં જ રાખવાની છે. આમ પણ બેક થયા પછી આપણી નાનખટાઈ ચપટી જ બની જશે, એટલે આ રીતે તેને વધારે પ્રેસ નથી કરવાનું, થોડું હળવા હાથે આપણે તેને પ્રેસ કરીશું. તો આપણી બધી જ નાનખટાઈ બેક થવા માટે રેડી છે અને બધી જ નાનખટાઈની વચ્ચે મેં આ રીતે થોડીક વધારે જગ્યા રાખી છે. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે ફ્રેન્ડ્સ. હવે પ્રીહીટ કરેલી કઢાઈની અંદર આપણે આ પ્લેટને રાખી દેવાની છે. આ પ્લેટને આપણે એકદમ હળવા હાથે રાખી દઈશું અને થોડીક સરખી કરી લઈશું. હવે કઢાઈને ઢાંકી અને 20 મિનિટ માટે આપણે એકદમ સ્લો ગેસ ઉપર તેને આપણે બેક થવા દઈશું. થોડોક ટાઈમ આપણો 1-2 મિનિટ પ્લસ માઇનસ થઈ શકે છે ફ્રેન્ડ્સ, તે આપણી કઢાઈની થિકનેસ અને ગેસની ફ્લેમ ઉપર ડિપેન્ડ કરે છે. હવે જો તમારી જોડે અવન હોય અને તમે અવનની અંદર બેક કરવા માગતા હોય તો આ રીતની અવનની પ્લેટ ઉપર આપણે ઘી લગાવી દેવાનું છે અને સેમ એ જ રીતે આપણે બધી જ નાનખટાઈને બનાવી અને તેની ઉપર રાખી દઈશું. આની અંદર આપણે બટર પેપર લગાવવાની બિલકુલ પણ જરૂર નથી. આ રીતે આપણે બધી જ નાનખટાઈને બનાવીને તેની અંદર રાખી દઈશું. અને હા ફ્રેન્ડ્સ, આપણે જે કઢાઈમાં નાનખટાઈ બેક કરવા રાખી છે તેની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખવાની છે, મીડિયમ કે હાઈ બિલકુલ નથી કરવાની, નહીંતર નાનખટાઈ આપણી તળિયે ચોંટી જશે. હવે એ જ રીતે આપણે આ નાનખટાઈની અંદર પણ જગ્યા રાખી છે, આ રીતે થોડી વધારે ગેપ રાખવાની છે. હવે તેની ઉપર આપણે પિસ્તા અને બદામથી ગાર્નિશ કરી દઈશું. હવે આ નાનખટાઈને આપણે પહેલેથી 10 મિનિટ માટે પ્રીહીટ કરેલા અવનની અંદર 170 ડિગ્રી એટલે કે 170 ડિગ્રી ઉપર આપણે 15થી 16 મિનિટ માટે તેને બેક કરીશું. થોડીક 1 કે 2 મિનિટ આપણી પ્લસ માઇનસ થઈ શકે છે ફ્રેન્ડ્સ. હવે જે આપણે કઢાઈની અંદર નાનખટાઈ બેક કરવા માટે રાખી હતી તેને 20 મિનિટ થઈ ગઈ છે અને આપણી નાનખટાઈ ખૂબ જ સરસ બેક થઈ ગઈ છે. વચમાં તેને મેં એક વખત ખોલી અને ચેક કરી હતી અને તેનો આ રીતનો લાઇટ ગોલ્ડન કલર આવે ત્યારે તેને આપણે નીકાળી લેવાની છે, વધારે પડતી ડાર્ક બિલકુલ પણ નથી કરવાની. હવે આ નાનખટાઈને આપણે ઠંડી થવા માટે રાખી દઈશું. હવે જે આપણે અવનની અંદર બેક કરી હતી તેને પણ 15થી 16 મિનિટ થઈ ગઈ છે, તેને આપણે નીકાળી લઈશું.
તો આપણી અવનની નાનખટાઈ પણ ખૂબ જ સરસ બેક થઈ ગઈ છે. તેનો પણ એકદમ સરસ લાઇટ ગોલ્ડન કલર આવ્યો છે. હવે તેને પણ આપણે થોડીક વાર માટે ઠંડી કરી લઈશું. આ નાનખટાઈ જ્યારે ગરમ હશે ત્યારે થોડીક સોફ્ટ લાગશે અથવા તો તમને એવું લાગશે કે નાનખટાઈ આપણી કાચી છે, પરંતુ જ્યારે તે ઠંડી થશે ત્યારે એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય છે. એટલે આ રીતનો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી જ આપણે તેને બેક કરવાની છે. તો આપણી કઢાઈની નાનખટાઈ પણ એકદમ સરસ બનીને તૈયાર થઈ છે અને અવનની નાનખટાઈ પણ ખૂબ જ સરસ બનીને તૈયાર થઈ છે. અને આ રીતે થોડા થોડા ક્રેક્સ આવ્યા છે, મીન્સ કે આપણી નાનખટાઈ ખૂબ જ સરસ બેક થઈ છે અને અંદરથી એકદમ સોફ્ટ અને પોચી બનીને તૈયાર થઈ છે. તો આપણી સરસ મજાની શુદ્ધ દેશી ઘીમાંથી બનેલી નાનખટાઈ બનીને તૈયાર છે. અને આ સરસ મજાની નાનખટાઈની રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. જો ફ્રેન્ડ્સ, આપણી નાનખટાઈ કેટલી ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનીને તૈયાર છે. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.